ચાલુ છે રણ માં ટીવી, મજા આવે ને તમને જોવાની બધી હે ને. હમણાં પતા દઈશ એક હજાર ને ત્રણ દંતરા ઓલી સાઈડ ના નાખ્યો તો એની એક હજાર દંતરા નાખ્યા એટલે તો ચોક ખેંચો જ થાય. બે જણા હરખા પગ હાલે તો દંતારો ખેંચે ને ન ખેંચાય.
કે વાગ્યો રે ઢોલ ધને વાગ્યો રે ઢોલ, મારા મીઠા નારાયણમાં વાગ્યો રે ઢોલ.
રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો સોલર તો આપણે ઊંચા કરી નાખ્યા ને હાલો એક મોટર ચાલુ કરી છે, બીજી મોટર ચાલુ કરી નાખી. હાથ તો આજ આવ્યું નહીં હજી, પાછળ બાપા ભાત લઈને આવશે. બાકી અત્યારે આપણે દંતારો ખેંચો જવાનું, જો કે ડેલી આપણું કામ હોય જ છે. હાલો, અને એ પેલા એક વાંધો હું તમને ખબર, આ પાછળ દેખાય ને ગધેડીની એક મોટર છે ને પાણી ન ઉપાડતી, થોડોક ટાઈમ બહુ હેરાન કરે. તો આને આપણા વાલ ચાલુ કરી નાખી થોડોક. ઓકે, તો વાલ ચાલુ થઈ ગયો છે. હાથ આડો ન આવવો જોઈએ કેમેરામાં, એટલે પાણી અહીંયા ઉપાડી લે છે. આ એક બહુ હેરાન કરે થોડીક થોડાક ટાઈમ પહેલાં તો ઓટોમેટિકલી ઉપાડી લીધી, પણ હવે આ વાલ ચાલુ કરવો પડે. જો કે એમાં આપણે હાથ બગાડવાના હે નહીં, બીજાના હાથ બગાડવા પડે. કાલ લગભગ હે રણમાં એટલો તડકો હતો, વાત જ જવા દો, એટલો તડકો હતો. આપણો આઈફોન હે ને એમાં લગભગ આ બેટરી ઓછી હતી ને ચાર્જિંગ આપણે કરો તો ને પાવર બેંકની મદદથી તો ચાર્જિંગ નથી થઈ શકતો, વિચારો એટલો ઓવર ટેમ્પરેચર હતું. અને ફોન જો કે થોડીક વાર તો ખુલાતો જ નહોતો, એના કારણે આપણે વીડિયો કાલ ન બનાવી કે ખરાબ ઉપર, કારણ કે ચાર્જિંગ ઓછું હતું, લોન એ પ્રોબ્લેમ હતો. અને તડકો એટલો હતો કે તમે ઘરે હે ને ઘરે હોય ને નોર્મલી, એમ તમે ઘરે નોર્મલી જગ્યાએ હોય ને તો તમે ઘરે રહી ન શકો. એના બદલે આપણે હાલ કાંઈ રણમાં વાત જ જાવ દો, લૂ એટલી લાગતી હતી એટલે ફૂલ હાલત ખરાબ હતી. અમુક અગરિયા તમને ખબર હે ને આવા ટાઈમે ડાર પાડતા હોય, કેટલી મહેનત તમને ખબર હે. તમને બધાને એમ લાગતું છે કે આવી મહેનત હશે તો પૈસાનો ભાઈ ઢગો ઢગો છે, તો જેવી રીતે ખેડૂને કંઈ એટલું બધું નહીં મળતું એવી રીતે અગરિયાને શું મળે, તમને બધાને ખબર જ હશે. બધાની હાલત એવી જ છે. તો હાલો લાગી જઈએ આપણા કામે, એવું તો બધું હાલ્યા રાખશે. ચલો, તો દંતારો ને એવું તો આપણે ખેંચ નાખ્યું, પણ એક મોટરને આપણે ઓઇલ સીલ હોય ને તે ઓઇલ સીલ બદલીને જવાનું આપણે મામા એમના પાટા બાજુ આંટો મારવા. તો હાલો ઓઇલ સીલ લાગી દે ને જજી એક મોટર પાછવી ચાલુ કરી નાખી. હાલો મામાના પાટા પેલા આપણે આંટો માર્યો તો નહીં સીધા જ આવતા રહ્યા. ચલો આ જગ્યાએ ત્રણ ત્રણ દંતારા એક હજાર ખેંચે, થોડોક પવન આવતો હશે પણ હાલશે. હાલો જો આ બધા ઉતરી ગયા, એક હજાર ત્રણ ત્રણ દંતારા. આમાં હે ને આપણે મોટો પાટો હે ને ખેંચતા વાર લાગે. આ પાટામાં દંતારો ખેંચ નાખ્યો, હવે આ પાટામાં ખેંચવાનો છે ત્રણ એક હજાર ત્રણ. હવે આપણે પાટામાં ઉતરવું પડશે, બલિદાન દેવું પડશે, શહીદ થવું પડશે. પલપગ પકડે એમાં ખેંચે ને એક જ મિનિટ ફોન સીધો કરી નાખી. જોઈ લો હમણાં પતા દઈશ અને હમણાં પતા દઈશ એક હજાર ને ત્રણ દંતરા ઓલી સાઈડ ના નાખ્યો તો એની એક હજાર દંતરા નાખ્યા એટલે સ્પીડમાં દંતારો પતી જાય. આ મોટા ખાણા ને એટલે એક હજાર ત્રણ ત્રણ દંતરા નાખવા પડે. બાકી આપણે સેવા કરવા આવ્યા, તમને બધાને ખબર છે આ ચાલુ કે હોશિયાર હે બધા. ભેગો હાલો દંતારો ખેંચવા મદદ કરી દીધી. હવે જવાનું છે મોજીલા મામાને પાટે આટો મારવા. શું કરે છે મામા ઓલા જઈશું, મામાને હેરાન કરશું. બાકી જો આમાં દંતારો ખેંચ નાખો. કેટલા પાટા? એક, બે, ત્રણ, ચાર, ચાર ખાના હે. હાલો આ જો હજી હોન્ડા આમાં હે ને આપણે થોડુંક મોડિફાઈ કરાવી. જો દેખાય તમને? ચલો મામાને પાટા આવતા રહ્યા ને હું આ મામા કરે જો આર્યા. હવે આ ઘર ભેગા થવાની તૈયારી કરતા લાગે.
ઓડું ઓડું વાળો કાલ ઈ કે ભાઈ Virani તમારા ગામનો નથી
હા હા, એ અમારા ગામનો જીમ કહી દેવાનું બધાને તમારે.
હે.
હા, હું કઈ કમ્પ્લેટ નથી ને આપણે કઈ? મામા અત્યારે ખરાબ ઉપર દંતારો ખેંચતા લાગે. આ બધા જો સોલર તો બાંધી રાખે, ચીમ ઉડી જવાના હોય. કોણ દંતારો ખેંચે સામે? સામે દંતારો ખેંચે. બોલા બોલા હાલો જલ્દી, કઈ કાવ મૂકો જલ્દી. હાલો કાવ પીવો હે.
ઘર ભેગું થાને ભાઈ.
કીધું કાવડે પાવ લે ના પાડે. બોલો કાવ પાડ મહેમાન ને. This is મામાના સાપરા. હાલો મામા પાટે ઇન વહી ગયા, આપણે આયા નહીં વહી ગયા. આપણે ઓલા સાંભે દંતારો ખેંચે છે તો આપણે જે પાડોશી બીજાને પાટે કોકના પાટે આપણે ગમે પાટો ગોતી લેવાનો, એવું નહીં ગમે એક પાટો હોય. આપણા ગામ વાળા પોપા ભાન પાટે આવતા રહ્યા. જોઈ લો આ હે ચાલુ આપણે ચોક. એક મિનિટ પાટા અંદર તો ઉતરી ગયા, પણ જો મીઠું કેટલું તમને ખબર? આમાં આમાં સો થી સાત થી લગભગ આઠ આંગર ગઈ લો. હાલો તો જ થાય આપણે ચોક. જોઈ લો ખેંચે ને ભોપા ભા પોતે દંતારો ખેંચે. તમે ચીંધુ ને ખેંચવા મળ્યા દંતારો આજથી <laughs> આજ ચાલુ કરી દીધો હે. અહીં કાજો બે ચોક નાખી દીધા. અત્યારે મેં શિખર બધા માણસો વધી ગયા એટલે જો અહીંયા ત્રણ જણા દંતારો ખેંચતા હતા, અહીં ચોકમાં બે બે ચોક નાખેલા. પણ પાટો થોડોક મોટો છે એટલે નાખવું જોઈએ ને. કેમ હે અખલ મીઠું પાણી ઘણું હો બાજુ દંતારા બૂટ પાણી તાજા પાણી આવતા લાગે અખલ તમારે. તાજા આવે ને? સારું હાલો પતાવી દો જલ્દી દંતારો કે મદદ કરાવી. રો રો હું ખેંચાવરાવું રો ભાઈ. ત્યાં ચોક ચીદનો ખેંચો નહીં. હા પેલો આ રહ્યા. કોણ હે આ? કોણ હે? લખુભા. હે લખભા જો <laughs> જો પોપા નું મીઠું દેખાડો એકદમ તમને સફેદ હે ને, એકદમ વ્હાઈટ ડાયમંડ. ઘણા માણસો આવી ગયા એક જ. જો તો ચોક ખેંચો થાય, બે જણા હરખા પગ હાલે તો દંતારો ખેંચે ને ન ખેંચાય. બાકી જો મીઠું હોય ને ચોકીને સરખું ફરે. બાકી એકલે તો તારા જાજુ મીઠું થઈ ગયું ફરે નહીં. તારો ખેંચે ને તો એક નહીં આ હે લગભગ આવા એક બે ત્રણ ચાર પાંચ અને છ ખાના હે. આવા ખાના જ ના કહેવાય, પાટા કહેવાય આમને. ને આવા પાંચ પાંચ પાટા હે. લે પાંચ નહીં છ પાટા હે. વિચારો જ ખરા, આ બધામાં દંતારો ડેલી ખેંચવાનો, ચારો મૂકવાનો, મોટર ચાલુ કરવાનો, કેટલી મહેનત લાગે વિચારો જ ખરા. તો આ રીતનું બધું કામકાજ ચાલુ છે. બાકી તમને વિડીયો પસંદ આવે લાઈક કરી નાખજો. તો લખાભા હે ને આપણને કંઈક સંભળાવવા માંગે મીઠા વિશે, તો કંઈક લખાભા આપણને થોડુંક સંભળાઈ દઈએ મીઠા વિશે, કંઈક સારું સંભળાવો.
કે વાગ્યો રે ઢોલ ધને વાગ્યો રે ઢોલ, મારા મીઠા નારણમાં વાગ્યો રે ઢોલ. એ બોલું તીયું, એ બોલું તીયું, મારે દર પાંદડું બોલું તીયું. વાગ્યો રે ઢોલ તને વાગ્યો રે ઢોલ, મારા મીઠા નારણમાં વાગ્યો રે ઢોલ.
હા જોઈ લો, તમે જગ્યાએ જે આપણે કાવા પીવો જોઈએ, કાવા વિના નો હાલે. લે લખપા બધાને કાવા દો, કાવા પી લીજો પોતે પાછું. ગીત સારું ગાતો તો પણ લખપા. હા મોજ. હા હજી એક ગીત ગાઈ નાખો. રણમાં વાયગો રે કાવો, વાયગો રે કાવો.
કુછ ભી.
ગાઉં કે મારા રણના રે કાંઠે લીલુડી લીંબડી, એ મારા રણના રે કાંઠે લીલુડી લીંબડી, પિતા તયને હેજી પિતા તા દોને કસુંબલા રંગ રે મીઠા ના દાણી, આવા રે રણ ઘેલુડી ગુજરાત છે.
દૂધ નો નહીં પણ હા મોજ. હા જગ્યાએ તમે પેલા તમે સાપરું જો હે ને, હાઈ ફાઈ એકદમ આપણા ઘર જેવું દેખાય ને તમને. અને જોલો ડીશ તો અંદર હું ચાલુ તમને ખબર પડી જઈશ. પેલા તમને જઈને દેખાડો. પેલા સાપરું જોઈ લો, ગાર બાર કરેલું હે ને, મસ્ત મજાનું એને બધું ઘર જેવી સિસ્ટમ. જોલો આ ટીવી ચાલુ છે, રણમાં ટીવી, મજા આવે ને તમને જોવાની બધી હે ને, મોજ પડી જાય. જોલો છોકરા ના સાઈડ જો બધું ઘર જેવું છે, રહોડું બહોડું બધું છે. જોલો હે ને, ઘર જેવું છે બધું. તો હુતા હુતા મસ્ત મજાની કેવી મજા આવે ટીવી જોવાની હે ને, રણમાં મોજ. રણમાં જોઈ લો કેવો વંટોરિયો છે, તમને દેખાય? જો આ હે ને મોટો જબ્બર વંટોરિયો છે. આ હે ને સોલરમાં આપણે આવી જાય ને, આ સોલર ઉડાડે છીએ આપણે આવી રીતના સોલર હે ને બધા આમાં ભલે આપણે બીમ ભરેલા રે આપણે માથે તો તો આ ઉડાડી દે. કેટલો હે જોઈ લો ઉડાડતો આ બધું. જો આમાં આવી જાય ને પાટામાં મીઠા પાટામાં કરી જાય ને તો મીઠું બધું બગાડી નાખે. એના માટે હે ને એના માટે જ બધું. જો મામાને પાટા આવતા રહ્યા, જો આ બધા ખોખા ખાવાનું કહી દીધું ચાલુ, બધું ફરીને છેલ્લે આવતા રહ્યા આ જગ્યાએ. જો આ ખોખાની પાલટી.
લે હાથ.
અને હવે બનાવી નાખ્યો કાવો. કાવો બનાવી, શું બનાવ્યું
હા, કાવો બનાવે મામા.
મામાએ? કાવો બનાવ્યો હે. ચા દૂધનો કારી ચા આવે બધી જગ્યાએ, કારી ચા પીને આવી.
ખોખાની સોતેર પાડી
હા ખોખાની સુતર પાડી.
કાકલા.
અને જવાનું સીધું જ ઘરે, કારણ કે એડિટિંગ હજી બાકી આપણે. જોઈ લો મામાન પાટે આવી ગયા ને આપણને મળી ગયા ખોખા. અત્યારે આપણે હોળી આવે છે ને, હોળી ધૂળેટી, એટલે જો ખોખા અને ચા, અને એ પાસ કપમાં ચાય જો હે ને, દૂધનો ચા હોય ને તમને બધાને ખબર છે. એટલે આપણે હે ને કાવો જ કાવાની મોજ રણમાં. આ મોજ, આ કોમેન્ટ કરી નાખજો બધાય. ખોખા ને એવું ખાઈ નાખ્યું ને જો હા બધો મોજ બતાય નહીં હે ને, રણમાં મોજ અત્યારે હે, ફૂલ મોજ છે અત્યારે.
આમ આમ લે અંદર ધાર્યું મજા.
બાકી લાઈક કરો, શેર કરો અને હેપી હોળી બધાની. મામન પાટે આપણે કાવો ને એવું પીલું તમે જોતા હતા વિડીયોમાં, ફૂલ પવન હે, કેવી પવન કેવી ગાળી કરે ખબર વાત જ જવાનું ને. કા ટાકો તમને દેખાડો તો જો કે આપણે મોટી રીલ બનાવી તમને ખબર હે.
અત્યારે ટેકો ચાલુ, થોડોક ઓટકાર આવતો હતો ભાઈ. જો મશીન વાળો ટેકો તમને દેખાડતો ને મારે હરખી તમને માહિતી નથી દીધી. તો આમાં જો આ રીતનું બધું ચાલુ છે ટેકો સિસ્ટમ, કેવું જો ગાર આવીને શું બનાવેલું છે હે ને, મસ્ત મજાનું. મામાનું કામકાજ જ એવું છે આપણા. આ મામાની કોઈ છે, મારું પાણી આવ્યું અંડાર પાડતા હતા. બાકી મોજે મોજ, બીજું શું કહેવાનું ભાઈ.